નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. મુદ્દાની વાતમાં આજે રણટંકાર વિશે વાત કરીશું. જી હા, ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ, તમામ પાર્ટીએ પોતપોતાના ઉમેદવારો જાહેર કર્યા અને આજનો એ દિવસ કે ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ નોંધાવ્યું અને એ પહેલાની ગતિવિધિઓ શું હતી, ત્યારબાદનો ત્યાંનો માહોલ શું છે અને જે ઉમેદવારો દ્વારા ત્યાં જઈને પહોંચવામાં પહોંચ્યા અને શું એવી મહત્વની વાતો તમામ મહાનગરોથી આ તમામ ખબરો મેળવીશું આજે રણટંકારમાં. તો ગુજરાતની રાજકારણ અને આ રાજકારણ પર સૌ કોઈની મીટ મંડાયેલી છે, કારણ કે જ્યારથી તારીખ જાહેર કરવામાં આવી ત્યારથી કોઈક ને કોઈક નવી વાતો, કોઈક ને કોઈક એવી રસપ્રદ વાતો કે જે ઉમેદવારો દ્વારા કહેવામાં આવી છે, ક્યાંક રિપીટ કરવામાં આવ્યા છે, ક્યાંક નવા ઉમેદવારો આ વખતે સામે આવ્યા છે અને જે કામો બાકી છે અથવા તો નવા શું કામો, નવા શું મુદ્દાઓને લઈને આ વખતે જનતાની વચ્ચે તેઓ આવવાના છે, આ જાણવું ખૂબ વધારે રસપ્રદ છે. અને હવે ગણતરીના દિવસો બાકી છે, આંગળીના વેઢે ગણાતા આ દિવસો અને ઉમેદવારો જે અલગ અલગ જગ્યા પર ઉભા કરવામાં આવ્યા છે છવ્વીસ બેઠકો પર, એ ઉમેદવારો દ્વારા શું તૈયારી કરવામાં આવી છે, આજે નામાંકન ભર્યા બાદની એમની શું પરિસ્થિતિ, એ તમામ વસ્તુ આજે જાણીશું. અને મહાનગરોથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા તમામ સહયોગી. રાજકોટથી ગૌતમ ભેડા આપણી સાથે સમર્થકો સાથે જોડાયા છે, આ સાથે બનાસકાંઠાથી ઉમંગ રાવલ પણ જોડાયા છે, કચ્છથી મારા સહયોગી જાગૃતિ પણ આપણી સાથે જોડાયા છે અને ભાવનગરથી કૃણાલ બારડ પણ સમર્થકોની સાથે આપણી સાથે જોડાયા છે. આ તમામ મહાનગરોથી અમારા સંવાદદાતા જોડાયા છે. તમામ મહાનગરોમાં હાલ કેવી પ્રકારની પરિસ્થિતિ છે એ પણ જાણવાનો પ્રયાસ કરીશું, પરંતુ આ તમામની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. બઝર વાગી ચૂક્યું છે. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર કે ગુજરાતના રાજકારણની લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે ગુજરાતના રાજકારણની સૌથી વધારે ચર્ચાતી બેઠકને લઈને ગુજરાતની છવ્વીસ બેઠકો પર જબરજસ્ત જંગ જામ્યો છે. ભાજપ અને કોંગ્રેસ મળી કુલ સત્યાવીસ જેટલા ઉમેદવાર કે જેમના દ્વારા આજે ફોર્મ ભરવામાં આવ્યા. વિજય વિશ્વાસ રેલી અને શક્તિ પ્રદર્શનની સાથે આ તમામ ઉમેદવારોએ ફોર્મ ભર્યું. ભાજપના સત્તર, કોંગ્રેસના નવ, આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ફોર્મ ભર્યું અને વિજય વિશ્વાસ રેલી, શક્તિ પ્રદર્શનની સાથે તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી. આ ગુજરાતનો રાજકારણનો માહોલ, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં માહોલ જામ્યો છે અને ગુજરાતની તમામે તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો પર જબરજસ્ત જંગ જામ્યો છે. તમામ ઉમેદવારો દ્વારા મહેનત કરવામાં આવી રહી છે, જનતાના દિલ સુધી પહોંચવાની તમામ એવા પ્રયાસો, તમામ એવી કોશિશ કરવામાં આવી રહી છે. અને આજનો દિવસ મહત્વનો રહ્યો કારણ કે ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના તમામ લોકો દ્વારા આજે ફોર્મ ભરવામાં આવ્યું અને આ તમામની વચ્ચે હાલ એકવાર ફરી બજર વાગી ચૂક્યું છે. અને વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસને લઈને ગુજરાતના રાજકારણની સૌથી વધુ ચર્ચાતી બેઠક, રાજકારણને લઈને આ બેઠક કે રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ઉમેદવારી નોંધાવતા પહેલા પરસોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કર્યું. રાજકોટના બહુમાળી ચોક ખાતે ભવ્ય રેલી યોજી. બહુમાળી ચોકમાં જંગી જાહેર સભાને પરસોત્તમ રૂપાલાએ સંબોધી અને રાજકોટથી આવતીકાલે પરેશ ધાનાણી ફોર્મ ભરશે. ભવ્ય રેલી યોજી, પરેશ ધાનાણી ફોર્મ ભરશે. તો રણયુદ્ધમાં પરસોત્તમ રૂપાલા આવી ચૂક્યા છે. પરસોત્તમ રૂપાલાએ પોતાનું ઉમેદવારી ફોર્મ નોંધાવી દીધું છે અને આ તરફ પરેશ ધાનાણી કે જેઓ કાલે પરેશ ધાનાણી પોતાનું ફોર્મ ભરશે. બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં સૌ કોઈની નજર છે, સૌ કોઈની મીટ છે, એ સૌથી વધારે ચર્ચાતી બેઠક એટલે રાજકોટ બેઠકના દ્રશ્યો. અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. રાજકારણને લઈને આ મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને કે રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ઉમેદવારી નોંધાવતા પહેલા પરસોત્તમ રૂપાલાએ શક્તિ પ્રદર્શન કર્યું. રાજકોટના બહુમાળી ચોક ખાતે ભવ્ય રેલી યોજી. પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ભવ્ય રોડ શો યોજ્યો. બહુમાળી ચોકમાં જંગી જાહેર સભાને તેમણે સંબોધી અને ઉમેદવારી નોંધાવતા પહેલા જંગી જનસભાનું તેમણે સંબોધન પણ કર્યું. સભા સ્થળે ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા, જેમાં જયરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, દિલીપ સંઘાણી પણ હાજર રહ્યા હતા. આ સાથે રામ મોકરિયા, કેસરી દેવસિંહ ઝાલા પણ સભા સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ સભા સ્થળે હાજર રહ્યા હતા. અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યારે પરસોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે ગયા હતા, મહાદેવના દર્શન કર્યા, આશીર્વાદ મેળવ્યો, જ્યારે જનસભાને સંબોધી ભવ્ય રોડ શો તેમના દ્વારા કરવામાં આવ્યો અને ચોતરફ કેસરીયો માહોલ દેખાયો. અને સમગ્ર ગુજરાતની નજર જ્યારે રાજકોટ બેઠક પર છે ત્યારે રાજકોટ આપણે સીધા જઈએ અને રાજકોટ ગૌતમ આપની પાસે આવવું છે, કારણ કે આ હોટસીટ ગણાઈ રહી છે, આખા ગુજરાતની નજર ત્યાં છે. ઉમેદવારી ફોર્મ ભરી દીધું પરસોત્તમ રૂપાલાએ, હાલનો ત્યાંનો માહોલ શું?
ચોક્કસ ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસ બેઠકો છે અને આજે આ છવ્વીસ બેઠકોમાંથી અલગ અલગ રાજકીય પક્ષના લગભગ સત્યાવીસ જેટલા ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં કોઈ બેઠકની જો ચર્ચા હોય તો તે રાજકોટ લોકસભા બેઠકની ચર્ચા છે અને રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા. બીજી તરફ કોંગ્રેસે પરેશ ધાનાણીને મેદાને ઉતાર્યા છે. અત્યારે આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, તેમાં ચૂંટણીને લઈને કેવો ઉત્સાહ છે, આજનો દિવસ કેવો રહ્યો, તમામ બાબતે આપણે ચર્ચા કરીશું. આજે પરસોત્તમભાઈએ ફોર્મ ભર્યું છે, કેવો માહોલ હતો, મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સવારથી જ રાજકોટની પ્રજા, રાજકોટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ આગેવાનીથી માંડીને બધી જ રીતે સારું પબ્લિક હતું. ફોર્મ ભરવા ગયા, જનસભા સ્થળે પબ્લિક પણ ઉમટી પડી હતી અને ખૂબ જ સારી રીતે આજનો કાર્યક્રમ રહ્યો છે.
રાજકોટને ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે. આજે પણ પરસોત્તમ રૂપાલા દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક શક્તિ પ્રદર્શન રૂપે એક રેલી પણ યોજવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી રાજકોટનો ગઢ એટલા માટે માનવામાં આવે છે કે નરેન્દ્રભાઈએ પોતાના દસ વર્ષના શાસનમાં જે વિકાસની હરણફાળ ભરી છે, સાદી ભાષામાં કહે તો એમ કહી શકાય કે રાજા ભગીરથે મા ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ કર્યું અને મા ગંગા એ ભારતની ઓળખ બની ગઈ. એવી જ રીતે નરેન્દ્રભાઈએ વિકાસરૂપી ગંગાનું આ દેશમાં અવતરણ કર્યું અને વિકાસ એ ભારતની ઓળખ બની ગઈ. કહેવાય છે કે કૌરવોના હાથમાંથી હસ્તિનાપુરને બચાવવું જરૂરી છે, એવી જ રીતે કોંગ્રેસના હાથમાંથી હિન્દુસ્તાનને બચાવવું જરૂરી છે અને આ કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. પોતાના શાસનના દસ વર્ષમાં કોંગ્રેસે આ દેશની જે દુર્દશા કરી હતી એમાંથી આ દેશને મુક્ત કરવાનું કામ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. કોંગ્રેસ વર્તમાન સમયમાં જે ભારત જોડો યાત્રા કરીને જે નાટક કરી રહી છે, જે પાર્ટીએ પોતાના શાસનમાં આ રાષ્ટ્રને તોડવાનું કામ કર્યું છે, કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ લગાડીને ભારતના જ એક રાજ્યને ભારતથી અલગ કરવાનો પ્રયત્ન કરનાર આ પાર્ટી આજે ભારત જોડોની યાત્રા કાઢે છે. અલ્હાબાદ હાઈકોર્ટે જ્યારે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની ચૂંટણીને રદ બાતલ કરી ત્યારે આખા દેશમાં કટોકટી ઠોકી દેનાર આ કોંગ્રેસ આજે ભારત જોડોની યાત્રા કાઢે છે. જેએનયુમાં ભારત મુર્દાબાદના નારાને ટેકો આપનારી આજ કોંગ્રેસ આજ ભારત મુર્દાબાદના નારા લગાડે છે. ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાને આપણે બોતેર હજાર ચારસો કિલોમીટર જગ્યા પચાવી પાડી. ઓગણીસો બાસઠમાં ચીને આપણી બત્રીસ હજાર કિલોમીટર જગ્યા પચાવી પાડી. આ સમયે તમાશો જોનારી આ કોંગ્રેસ આજ ભારત જોડોની યાત્રા કાઢી રહી છે. આ કોંગ્રેસને જવાબ આપવાનો દિવસ આજે આવી ગયો છે. નરેન્દ્રભાઈએ પોતાના શાસનમાં જે વિકાસના કામો કર્યા છે, આપ દેશની જનતા જોઈ રહી છે કે એક બાજુ સંસદ ભવન બને છે, એક બાજુ રામ મંદિર બને છે.
અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસને લઈને આ મહત્વના સમાચાર. પરસોત્તમ રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ આપ્યું છે. રૂપાલા ઓગણીસ તારીખે ફોર્મ પાછું ન ખેંચે તો પાર્ટ ટુ શરૂ થશે. વીસમી તારીખે અમદાવાદના રાજપૂત ભવન ખાતે બેઠક મળશે. સંકલન સમિતિ અને બાણું સભ્યોની બેઠકમાં આગળની શું રણનીતિ હશે એ અંગે નિર્ણય લેવામાં આવશે. પરસોત્તમ ભાઈમાં ખેલદિલી હોય તો ફોર્મ પાછું ખેંચી લે, સંકલન સમિતિ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ઓગણીસમી એપ્રિલ સુધી અમારો કોઈ કાર્યક્રમ નથી, પીટી જાડેજાએ કહ્યું. આ સાથે તેઓ કહી રહ્યા છે કે ક્ષત્રિયો શાંતિથી આંદોલન કરશે. ગૌતમ, આ તરફ જોરશોરથી પ્રચાર પ્રસાર તો કરવામાં આવ્યો, પરંતુ જે ક્ષત્રિયો છે તેમના દ્વારા હજુ કહેવામાં આવી રહ્યું છે કે આંદોલન કરવામાં આવશે.
ચોક્કસ એટલા જ માટે મેં અગાઉ કીધું એમ કે ગુજરાતભરની અંદર છવ્વીસ લોકસભાની બેઠક છે, પરંતુ જો કોઈ ચર્ચાનો આજનો વિષય હોય, ચર્ચાની કોઈ બેઠક હોય તો તે રાજકોટ લોકસભા છે, કારણ કે અહીંયાથી જ આ સમગ્ર વિવાદ છે તે શરૂ થયો હતો. કાર્યકરો, આગેવાનો છે તેમની સાથે વાત કરીશું. ક્ષત્રિયોને મનાવવા માટે ભારતીય જનતા પાર્ટી છે તે અનેક પ્રયાસો થઈ કરી રહી છે. ગઈકાલે એક બેઠક પણ સંકલન સમિતિની ગાંધીનગર ખાતે મળી છે, પરંતુ હજુ પણ તેમની માંગ યથાવત છે. શું લાગે છે, આ મુદ્દો ભાજપને નડી શકે છે?
કાર્યકર્તા તરીકે એ વિશે વાત કરવી એ વધારે પડતું કહેવાય. મોવડી મંડળ એ બાબતની ચર્ચા કરે છે અને એ લોકો ચિંતા કરે. કાર્યકર્તાનું કામ કામ કરવાનું છે, બૂથ લેવલ સુધી પહોંચવાનું છે.
પણ શું લાગે છે, ઘીના ઠામમાં ઘી ભળી જશે? કારણ કે આજે પરસોત્તમભાઈએ પણ કીધું કે ક્ષત્રિય સમાજની જરૂર છે, અમારે દેશને જરૂર છે અને દેશ માટે ક્ષત્રિય સમાજ મોટું મન રાખે.
હા, ઘીના ઠામમાં ઘી પડી જશે અને પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ એમનેમ રહેશે, એમાં શંકાને સ્થાન નથી કોઈ.
ચોક્કસ, તો તમામ કાર્યકરો છે તેમાં આ પ્રકારે ઉત્સાહનો માહોલ છે. ભલે વિરોધ ચાલી રહ્યો હોય, પરંતુ ઘીના ઠામમાં ઘી ભળી જશે અને આ જે વિવાદ ચાલી રહ્યો છે તેનો સુખદ અંત આવશે એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માની રહ્યા છે. જી.
બિલકુલ ગૌતમ. તો દર્શક મિત્રો, આ અત્યારે હાલનો રાજકોટનો માહોલ કે જે આપે જોયો અને આ તમામની વચ્ચે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર કે જેના પર નજર કરીએ. આજે ભાજપના સત્તર ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા. સોળ લોકસભા બેઠક અને એક વિધાનસભા બેઠક માટે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. રાજકોટ બેઠક માટે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી. આ તરફ કચ્છથી વિનોદ ચાવડાએ પોતાની ઉમેદવારી નોંધાવી. બનાસકાંઠાની વાત કરીએ તો ત્યાં રેખાબેન ચૌધરીએ ફોર્મ ભર્યું. પાટણ લોકસભાની બેઠક પર ભરતસિંહ ડાભીએ ફોર્મ ભર્યું. મહેસાણા બેઠકના ઉમેદવાર હરિભાઈ પટેલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. તો રાજકોટની બેઠકનો હાલ તો આપણે જાણી લીધો અને હવે સીધા જઈએ કચ્છ બેઠક પર. મારા સહયોગી જાગૃતિ. જાગૃતિ, જે પ્રકારનો હાલ રાજકોટનો માહોલ જાણ્યો, કચ્છનો માહોલ શું છે વિનોદ ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યા બાદનો?
સાચી વાત છે રાધા, કારણ કે વિનોદ ચાવડા આ વખતે ત્રીજી વખત ચૂંટણી જંગમાં જંપલાવ્યું છે. તેવા સંજોગોમાં કચ્છની જનતાનો વિપક્ષ વર્સિસ વિકાસ સાથેની આપણે વાત કરીએ. અહીં કેટલાક પ્રબુદ્ધ નાગરિકો જોડાયા છે. બેન, આપનું નામ?
મારું નામ જ્યોતિ પવાણી.
જ્યોતિબેન, તમે કચ્છનો વિકાસ કેવી રીતે જુઓ છો અને ઓવરઓલ દેશના વિકાસને લઈને શું આ વખતે વડાપ્રધાન હેટ્રિક કરશે?
જરૂર કરશે. લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ આપણા કચ્છ જિલ્લા માટે ઘણું બધું કર્યું છે, કારણ કે કચ્છ જિલ્લો એમનો પ્રિય જિલ્લો રહ્યો છે. આપણે જોઈએ જ્યારે બે હજાર એકમાં ધરતીકંપ રૂપી કુદરતી આફત આવી ત્યારે કચ્છ જિલ્લાને ઘણી અસર થઈ, બધું ખેદાન મેદાન થઈ ગયું હતું. ત્યારે નરેન્દ્ર મોદીજીએ કચ્છ જિલ્લાને બખૂબી ઊભો કર્યો. ત્યારબાદ મેડિકલ ક્ષેત્રે જોઈએ તો તેમણે આયુષ્માન કાર્ડ યોજના જેવી નવી નવી યોજનાઓ બહાર પાડી અને તે મિડલ ક્લાસ ફેમિલી માટે આશીર્વાદરૂપ બન્યું. બધાની પરિસ્થિતિ નથી હોતી કે મોંઘી મોંઘી ટ્રીટમેન્ટ કરાવી શકે, ત્યારે આયુષ્માન કાર્ડ યોજના બધાને ખૂબ જ મદદરૂપ બન્યું.
એટલે એવું કહી શકીએ કે વડાપ્રધાનની જે હિતકારી યોજના છે એનો લાભ કચ્છની જનતા લઈ રહી છે. વડીલ, આપનું નામ?
હા, ડૉક્ટર રમેશભાઈ વરુ.
તમને શું લાગી રહ્યું છે, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું બ્યુગલ તો ફૂંકાઈ ચૂક્યું છે, આ વખતે સત્તા પરિવર્તન કે પછી વધુ એક વખત સત્તા પુનરાવર્તન?
મને તો એવું લાગે છે કે લોકો સમજદાર છે અને જે વિકાસ થયો છે તીર્થધામોનો કે પ્રવાસન ક્ષેત્રનો અથવા કચ્છનો, એ જોતાં ફરી જ રિપીટ થાય એવું લાગે છે.
કચ્છમાં વિપક્ષને તમે ક્યાં જુઓ છો અને વિકાસને તમે ક્યાં જુઓ છો?
કચ્છનો વિકાસ તો ઘણો સારો થયો છે. હું તો એટલું જ કહીશ, મારું નામ હંસરાજ પવાણી છે, હું તો એટલું જ કહીશ કે મોદી સાહેબ એટલે કુદરતનો મોકલાવેલો એક ઓલિયો જ છે કે અર્થતંત્ર બગડ્યું ત્યારે ભગવાને આ માણસને મોકલાવ્યો છે કે ભાઈ તમે ભારત દેશનું તંત્ર સુધારો, અને તંત્ર સુધરી ગયું છે, હજી પણ સુધરશે, એનામાં બે મત નથી.
તો વિપક્ષ દ્વારા જે બેરોજગારી, મોંઘવારીનો મુદ્દો ઉઠાવવામાં આવતો હોય છે, શું લાગી રહ્યું છે આ વખતે?
મોંઘવારીનો મુદ્દો તો હવે ઉઠાવવામાં તો આવે છે, પણ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પહેલાં ભૂકંપ પછી ગુજરાતના સીએમ બન્યા અને ખેડૂતો માટે જે પાણીની યોજના, ડ્રીપ ઇરિગેશન, આગલી સરકારોમાં હતા નેવું ટકા સબસિડી હતી તો બી લોકો અપનાવી ન રહ્યા હતા. મોદી સરકાર આવી, જીજીઆરસીની સ્થાપના કરી, પંચોતેર ટકા સબસિડી અપાવી, ત્યારે પંચોતેર ટકાવાળી લોકો અપનાવવા ગયા, નેવું ટકાવાળી અપનાવવા ન ગયા. એનું કારણ છે કે એના જીજીઆરસી દ્વારા જીજીઆરસી દ્વારા સ્થાપના કરી ડ્રીપ ઇરિગેશનની, કેવી રીતે ડ્રીપ ઇરિગેશન અપનાવવું. બે હજાર ત્રણ ચાર પછી તો ડ્રીપ ઇરિગેશન લોકો આખા ગુજરાતની દેશભરમાં એ યોજના, જીજીઆરસીની યોજના બધા સમજી અને અપનાવતા થઈ ગયા. એવી જ રીતે જે આપણે કમલમ ફ્રૂટ, જે ડ્રેગન ફ્રૂટ તરીકે ઓળખાતો ફળ, એ બે હજાર બાર પહેલાં આપણો ઇન્ડિયા ડ્રેગન ફ્રૂટ પૂરો ઇમ્પોર્ટ કરતો હતો. ત્યારે ઇમ્પોર્ટ કરતો હતો તો ડ્રેગન ફ્રૂટ એ નામ ઓળખાતો હતો. પછી આ ડ્રેગન ફ્રૂટ જે છે એ જ્યારે આપણા વિનોદભાઈ ચાવડા કને અમે ખેડૂત લોકો ગયા અને વિનોદભાઈને રજૂઆત કરી કે આ ફળ જે છે એ એનો આકાર કમલમ જેવું છે, આ કમલમ લાગે છે, એનો નામકરણ કરો તો આ ડ્રેગન જે જી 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 પ્રજાની વાત સાંભળી તઈએ તો આજે ડ્રેગન ફ્રૂટ જે બે હજાર બાર પહેલાં ઇમ્પોર્ટ થતું હતું એ દેશમાં નહીં પણ વિદેશોમાં
એટલે પ્રજાની વાત આ સરકાર સાંભળે છે. તો તમને શું લાગે છે કે કેન્દ્રમાં મોદી સરકાર અને કચ્છમાં વિનોદ ચાવડા હેટ્રિક કરશે?
વિનોદ ચાવડા મેટ્રિક કરશે, આમ કે ગુજરાતમાં ફર્સ્ટ ઉપર મેટ્રિક કરશે વિનોદ ચાવડા.
અને રાધા, અહીંયા જે લોકો સમર્થકો છે એમાં નાના નાના બાળકો પણ છે ને તેઓ મોદીના આ ચહેરા પહેરીને ઊભા છે. તમે મોદી દાદાને ઓળખો છો?
હા.
કેવા લાગે મોદી દાદા?
अच्छे.
તું શું કહીશ બેટા?
એમ જ.
એટલે એટલે મોદી પ્રેમી પણ લોકો અહીંયા છે અને કચ્છની જનતા પણ એવું જ ઈચ્છી રહી છે કે વિકાસલક્ષી કાર્યો થયા છે તો વધુ એક વખત અમે લોકો વિકાસની સાથે છીએ.
બિલકુલ, બાળકોમાં પણ એ જ ઉત્સાહ અને પ્રેમ દેખાઈ રહ્યો છે. અને આ સાથે જ ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસને લઈને, લોકસભાની ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર. અલગ અલગ જગ્યા પરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ત્યારબાદ નિમુબેન બાંભણિયા કે જેમણે ભાવનગરથી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને જુનાગઢ. અલગ અલગ દ્રશ્યો ઉમેદવારો કે જેમના દ્વારા જે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું, રેખાબેન ચૌધરી, ભરતસિંહ ડાભી, હરિભાઈ પટેલ અને નિમુબેન બાંભણિયા, અને આ તમામ ઉમેદવારો કે જેમના દ્વારા આજે ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. ભાજપ દ્વારા પણ કેટલાક ઉમેદવારો જેમના દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. આ તરફ કોંગ્રેસમાં પણ એ જ પ્રકારનો માહોલ અને અમારા સંવાદદાતા અલગ અલગ જગ્યા પર મહાનગરોમાં ઉપસ્થિત છે, આપને બતાવી રહ્યા છે ત્યાંનો શું માહોલ છે. તો સીધા જઈએ બનાસકાંઠા. ઉમંગ, જે પ્રકારનો રેખાબેન ચૌધરી દ્વારા એક ભવ્ય રેલી કાઢવામાં આવી, ઉમેદવારી પત્ર નોંધાવ્યો અને ત્યારબાદનો માહોલ શું છે ત્યાંનો?
ચોક્કસથી બનાસકાંઠાની જો વાત કરીએ તો બંને પક્ષના ઉમેદવાર છે તેમણે પોતાનું નામાંકન દાખલ કર્યું છે. ગઈકાલે કોંગ્રેસના અને આજે ભાજપના ડોક્ટર રેખાબેન છે તેમણે પોતાનું નામાંકન દાખલ કર્યું અને જે સભા સંબોધી હતી, જે સભા ગજવી હતી અને સાથે જે રાજસ્થાનના મુખ્યમંત્રી છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આપણી સાથે લોકો છે, સીધી વાત તેમની સાથે કરીએ કે આજનો સિનારીઓ તેમને શું લાગી રહ્યો છે. શરૂઆત આપનાથી કરીએ. ફોર્મ ભર્યા, એક જનસંખ્યા ખૂબ મોટી દેખાઈ, શું સિનારીઓ તમને બનાસકાંઠાનો દેખાઈ રહ્યો છે? રેખાબેને જ્યારે ફોર્મ આજે નામાંકન ભર્યું છે, શું લાગે છે?
આજે આપ જોવા જઈએ તો પહેલા જ દિવસથી અમારી જીત જ છે. આજે પબ્લિકનો એટલો સપોર્ટ રહ્યો, બેનને એટલી મહારેલી થઈ, રેલી નહીં પણ અમારા ભાષામાં કહીએ તો મહારેલો હતો. એનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ નાસીપાસ થઈ ગયા છે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો આવવાની છે અને તમામ સીટો પાંચ લાખથી વધુ લીડથી અમે જીતવાના છીએ.
પાંચ લાખથી વધુની લીડથી જીતવાના છીએ અને જે રીતે આ માહોલ બની રહ્યો છે, માહોલની વચ્ચે તમને શું લાગે છે, પરિવર્તન કે પુનરાવર્તન?
પરિવર્તનની તો વાત છે જ નહીં.
પણ આ વખતે અમારા ઉમેદવાર છે ને પાંચ લાખ નહીં પણ સાત લાખથી વધુ મતોથી જીતવાના છે. સાત લાખથી વધુ મતોથી જીતવાના છે. ખૂબ જ મોટી લીડ. અને અને આજે જે વિશાળ રેલી નીકળી છે, રેલી નથી પણ એને તો એક રેલો કહેવાય. આ રેલામાં તો એટલું બધું જન સમર્થન મળ્યું છે અને બનાસના લોકો આ વખતે કોંગ્રેસને ક્યાંય પણ ચાલવા નથી દેવાના, ક્યાંય પણ કોંગ્રેસને મત નથી આપવા દેવાના અને કોંગ્રેસને મત આપવાના પણ નથી. કારણ કે રામ મંદિર છે, બીજી એવી ઘણી બધી સરકારની યોજનાઓ છે. આ બધી યોજનાઓ થકી પ્રજાના માનસ ઉપર એક જ વાત છે, માત્ર ને માત્ર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો કરેલો વિકાસ.
ચોક્કસથી વડાપ્રધાનનો કરેલો વિકાસ તમે કઈ રીતે જુઓ છો? આજની સભા, ગઈકાલે પણ કોંગ્રેસના ઉમેદવારે નામાંકન કર્યું, એમાં પણ જનસંખ્યા અને આજની જનસંખ્યામાં તફાવત કેટલો અને આપની
અને બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. તો આ રણટંકારમાં મહત્વના સમાચાર, મિતેશ પટેલ, પ્રભુભાઈ વસાવા, જશુભાઈ રાઠવા, દેવુસિંહ ચૌહાણ આ પણ કે જેમના દ્વારા ઉમેદવારી પત્ર નોંધાવવામાં આવ્યા. આણંદ, ખેડા, પછી બારડોલી, અલગ અલગ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો. પ્રભુભાઈ વસાવા બારડોલીથી, મિતેશ પટેલ આણંદથી, છોટાઉદેપુર અને ખેડા તથા દાદરાનગર હવેલી. અને આ બધા દ્રશ્યો આપણે જોયા. ઉમેદવારોએ ઉમેદવારી પત્ર અત્યારે ભર્યા. બનાસકાંઠાનો માહોલ આપણે જોયો કે કયા પ્રકારનો બનાસકાંઠાનો માહોલ છે અને હવે સીધા જઈએ દક્ષિણ ગુજરાતમાં. દક્ષિણ ગુજરાતનો માહોલ કેમ, કેવો, કયા પ્રકારનો છે એની માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, હાલ દક્ષિણ ગુજરાતનો શું માહોલ અને ખાસ કરીને જો સુરતની વાત કરવામાં આવે, મુકેશ દલાલે પણ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું, લોકો શું કહી રહ્યા છે, એમના સમર્થકો શું કહી રહ્યા છે?
બિલકુલ, સવારથી જ જે છે તે સુરત લોકસભા બેઠક મત વિસ્તારના જે કાર્યકર્તાઓમાં છે તે ઉમેદવારી પત્ર ભરવાને લઈને ઘણો ઉત્સાહ જોવા મળ્યો હતો. જો કે ગત રોજ આ ઉમેદવારી પત્ર ભરાય તે પહેલાં વિજય સંકલ્પ રેલી કાઢવામાં આવી હતી અને તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારે આજ રોજ વિધિવત રીતે સુરત લોકસભા બેઠક ઉપરથી જે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ દ્વારા છે તે ઉમેદવારી નોંધાવવામાં આવી છે. ત્યારે ચૂંટણી પ્રચાર કયા પ્રકારનો ચાલી રહ્યો છે તે આપ જાતે જ જે ભાજપના કાર્યકર્તાઓમાં જોઈ શકો છો કે ખૂબ જ એક ઉત્સાહનો માહોલ અહીં ચોક્કસથી બન્યો છે. ચૂંટણી પ્રચાર છે તે જોરશોરમાં હમણાં સુધી ચાલી રહ્યો હતો, પરંતુ હવે ફૂલ સ્પીડમાં ચૂંટણી પ્રચાર કરવામાં આવશે તેવું નિવેદન જાતે સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલે આપ્યું છે. ત્યારે કાર્યકર્તાઓનું શું કહેવું છે આપણે સીધો જાણવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
મારું નામ પંકજ દેસાઈ છે.
પંકજભાઈ, શું કહેશો, ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે સુરત લોકસભા મત વિસ્તારની અંદર, શું લાગી રહ્યું છે, મતદાતાઓનો મિજાજ શું, કોની તરફ હવા દેખાઈ રહી છે?
જુઓ સાહેબ, વિજય ભારતીય જનતા પાર્ટીનો નિશ્ચિત છે.
સુરત સંસદીય મત વિસ્તારમાં સાત વિધાનસભા આવે છે. ઉમેદવારશ્રી પણ લગભગ લગભગ સાતેય વિધાનસભા સુધી પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા છે. હજુ તેઓ પ્રચાર પ્રસાર માટે ગતિશીલ પણ છે. અમારા જેવા અનેક કાર્યકરો જે એમને જવાબદારી સોંપી છે ત્યાં હાલમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને જે સામેથી રિસ્પોન્સ મળી રહ્યો છે, જે આપે સવાલ પૂછ્યો, તો જે રિસ્પોન્સ છે તે એવો છે કે તમારે આવવાની જરૂર નથી, આ અમારી ફરજ છે, મતદાન એ અમારો અધિકાર પણ છે અને અમે ભાજપની તરફેણમાં મત પણ કરવાના છે. આવો પ્રતિસાદ અમને સામેથી મળી રહ્યો છે.
કોંગ્રેસ ભાજપની સામે કોંગ્રેસનો પ્રચાર કેવો લાગ્યો?
સાહેબ, એ તો અમારા ધ્યાન ઉપર ક્યાંય નથી, પરંતુ અમારા ધ્યાન ઉપર છે. હું આપના માધ્યમથી સમગ્ર ગુજરાત અને ભારતમાં વાત કહી શકું કે લોકશાહીનું પર્વ એ ચૂંટણી છે અને એમાં પણ અત્યારે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે કામ થઈ રહ્યું છે એમાં સુરત ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર મુકેશભાઈ દલાલ પણ અહીંયાથી અમે જંગી બહુમતીથી એમને ચૂંટી કાઢીએ અને દરેક મતદાતાને એ દિવસની અત્યારે આતુરતાપૂર્વકની રાહ છે કે ક્યારે અમે આ મતદાન, કારણ એનું માત્ર એટલું છે કે જે રામ જન્મભૂમિની વાત હોય કે રામ મંદિરની વાત હોય કે પછી એમાં આયુષ્યમાન ભારતની વાત હોય, એ તમામ લોકો આજે ભારતીય જનતા પાર્ટીના સુશાસનથી ખૂબ સારી રીતે વિદિત થયા છે અને એમને નરેન્દ્રભાઈને આ માત્ર આભાર માનવાનું પર્વ હોય એવું અમને લાગી રહ્યું છે.
ખાસ કરીને યુવા કાર્યકર્તાઓ પણ જોડાયા છે. શું કહેશો, પ્રચાર સતત ચૌદ માર્ચથી શરૂ થઈ ચૂક્યો છે, હમણાં સુધી કેટલા લોકો જોડે જનસંપર્ક કરવામાં આવ્યો હોય તેવું સામે આવ્યું છે?
લગભગ લગભગ જોવા જઈએ તો સાતે સાત વિધાનસભામાં સમાવિષ્ટ બધા વોર્ડ, એટલે કે પંદર વોર્ડમાં પણ આપણે પ્રચાર પ્રસારનું માધ્યમ બધા પહોંચી ગયા છે. બેઠકો પણ થઈ ગઈ છે, મોદી પરિવાર સભાઓ પણ થઈ ગઈ છે અને એના સિવાય IT અને સોશિયલ મીડિયાના માધ્યમથી પણ, એટલે કે લેટેસ્ટ ટેકનોલોજીના માધ્યમથી પણ પ્રચાર પ્રસાર ચાલુ છે. એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર, એના ઉપર પણ લોકો પ્રતિસાદ આપી રહ્યા છે અને લોકો પણ એનો પ્રચાર કરી રહ્યા છે. કેમ કે તમે આગળના મિત્રોને જે પ્રશ્ન પૂછ્યો એમાં હું થોડું ઉમેરવા માગીશ કે કોંગ્રેસના ઉમેદવાર હજુ સુધી દેખાયા જ નથી અને એવો આ વિધાન લોકસભામાં સમાવિષ્ટ વિધાનસભામાં રહેતા પણ નથી એવું સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. એટલે કે ખૂબ જ એવું કહેવા જઈએ તો એ નક્કી છે કે સુરત લોકસભા ગયા વખત કરતાં પણ મોટા માર્જિનથી, ગયા વખતે બીજા નંબરે આખા ભારતમાં હતી ત્યારે આ વખતે એનો પણ રેકોર્ડ તોડીને આગળ વધશે અને મોટા લીડથી જીતશે.
તો બિલકુલ, જે સુરત લોકસભા મત વિસ્તારની અંદર સાત જેટલી વિધાનસભાઓનો સમાવેશ થયો છે અને આપણે જણાવી દઈએ કે વર્ષ બે હજાર ઓગણીસની અંદર જે દર્શનાબેન જરદોશ આ બેઠક ઉપરથી જંગી મત
અને આ સાથે જ સુરતીઓનો મિજાજ જાણ્યો, કાર્યકર્તાઓમાં અલગ જ ઉત્સાહ અને ત્યારબાદ ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. આજે કોંગ્રેસના નવ, આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે ફોર્મ ભર્યું. કચ્છ કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલને પોતાની ઉમેદવારી નોંધાવી અને સાબરકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ પણ પોતાનું ફોર્મ ભર્યું. તો આ સાથે જ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા. તરફ અમરેલી લોકસભા બેઠક પર વાત કરીએ તો જેનીબેન ઠુમ્મરે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ત્યારબાદ પંચમહાલ બેઠકની વાત કરીએ, પંચમહાલ બેઠકથી ગુલાબસિંહ ચૌહાણે પોતાની ઉમેદવારી નોંધાવી છે. છોટાઉદેપુરમાં લોકસભા બેઠકના સુખરામ રાઠવાએ રેલી યોજી ઉમેદવારી ફોર્મ ભર્યું. વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર અનંતભાઈ પટેલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું અને ત્યારબાદ હવે આ કોંગ્રેસના અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા અને અલગ અલગ મહાનગરોના અત્યારે હાલ જાણ્યા અને હવે સીધા ભાવનગર જઈએ. ભાવનગરનો અત્યારે શું હાલ છે, ભાવનગરના લોકો, સમર્થકો શું કહી રહ્યા છે એ જાણીશું, માહિતી મેળવીશું સંવાદદાતા કૃણાલ પાસેથી. કૃણાલ, અલગ અલગ જગ્યા પર હાલ કાર્યકર્તાઓ, સમર્થકો પૂરજોશમાં દેખાઈ રહ્યા છે, ભાવનગરનો શું હાલ?
બિલકુલ રાધા, જો વાત કરીએ તો ભાવનગરની આજે કહી શકાય કે ભારતીબેન, માફ કરશો, ભાજપના જે ઉમેદવાર છે નીમુબેન બાંભણિયા, તેઓએ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. આપણી સાથે ભાવનગર ભાજપના કાર્યકર્તાઓ, સમર્થકો છે, આપણી સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્ન કરશું. એમનું શું માનવું છે, શું લાગી રહ્યું છે, કેમ કે સવારથી જ જે પ્રકારનો માહોલ હતો તે પ્રકારના માહોલને લઈને ભાવનગરના કાર્યકર્તાઓ શું વિચારી રહ્યા છે, શું કહેશો? જે પ્રમાણે આજે નીમુબેને પોતાનું નામાંકન પત્ર ભર્યું, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની હાજરીમાં મોટી જાહેર જંગી સભા છે તે સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સભામાં ખૂબ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા, કેવો માહોલ હતો, શું કેવું છે?
આજની જે નીમુબેન બાંભણિયા દ્વારા ઉમેદવારી પત્ર રજૂ કરવામાં આવ્યું, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની હાજરીમાં અને અસંખ્ય કાર્યકર્તાઓ અને વિશાળ સંખ્યામાં જનમેદની વચ્ચે એવી સ્કૂલના મેદાનથી કલેક્ટર સુધી આવેદનપત્ર ભરવા માટે જઈ રહ્યા અને સાથે સાથે લોકોનો પૂરેપૂરો સહયોગ છે એ ભારતીય જનતા પાર્ટી તરફ જોવા મળે છે, લોકોનો ઉત્સાહ પણ જોવા મળે છે અને નરેન્દ્રભાઈએ જે રાષ્ટ્રીય કક્ષાએ કામ કરે છે એ રાષ્ટ્રીય કક્ષાએ કામને ઉજાગર કરવા માટે આ લોકો પ્રયત્નશીલ છે એવું અમે અંગત રીતે માનીએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેના સમર્થકો સાથે વહેલી કહી શકાય કે બાર ને ઓગણચાલીસે નીમુબેન બાંભણિયાએ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. આપણી સાથે અન્ય કાર્યકર્તા, તમારું શું નામ છે અને શું કહેશો, જે પ્રમાણે આજનો જે માહોલ હતો શું લાગી રહ્યું છે, કેટલા મતોથી નીમુબેનની જીત થશે, શું કહેશો?
આજે જે વિજય મુહૂર્તમાં બેનશ્રીએ ફોર્મ ભર્યું છે, મને ચોક્કસપણે વિશ્વાસ છે કે વધુમાં વધુ લીડ, મિનિમમ ત્રણથી ચાર લાખની લીડે ભારતીય જનતા પાર્ટી ભાવનગર સીટ ઉપર વિજય થવાનો છે. સુનિશ્ચય છે વસ્તુ એ છે.
ચોક્કસથી જે ભાવનગરમાં પણ કહી શકાય કે સવારથી જે માહોલ હતો તે માહોલની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ પોતાનું નામાંકન પત્ર ભર્યું છે ને ખાસો એવો જે ઉત્સાહ છે, રોડ શો, પોતાનું જે શક્તિ પ્રદર્શન છે તે બતાવ્યું હતું. જી રાધા.
બિલકુલ, અલગ અલગ જગ્યા ગુજરાતના અલગ અલગ મહાનગરોમાં હાલ કેવો માહોલ છે એ અમે આપ સૌને બતાવ્યો. આપ સૌનો આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા સતત સ્ટેન્ડ ટુ છે અને તેમના દ્વારા જે કોઈ પણ માહિતી છે અહીંયા સુધી પહોંચાડવામાં આવી રહી છે, આપ સુધી અમે પહોંચાડી રહ્યા છે, કારણ કે લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે, રણટંકાર થઈ ચૂક્યો છે અને આ પરિસ્થિતિમાં રાજનીતિને લઈને શું મહત્વના સમાચારો છે તમામ અપડેટ અમે આપ સુધી સૌથી પહેલા, સૌથી સચોટ અને સૌથી ઝડપી પહોંચાડીએ છીએ અને એટલે જ કહીએ છીએ કે ઇલેક્શન એટલે Gujarat First. આપ જોતા રહો Gujarat First. મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.